bhavnagar ના મહુવાના માર્કેટિંગ યાર્ડમાં સી.સી.આઈ. દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરાઈ, જેમાં ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડમાં ફરજિયાત માસ્ક પહેરીને આવવાનું રહેશે, તેમજ સોશિયલ ડિસ્ટન્સનું પણ પાલન કરવાનું રહેશે. અને સી.સી.આઈ. દ્વારા ખેડૂતોના કપાસને ટેકાના ભાવ પ્રતિ મણ રૂપિયા 1155 લેખે ખેડૂતોને ચૂકવવા પડશે, જેનાથી ખેડૂતોને કપાસનો સારો ભાવ મળી રહેશે. તો આ ભાવથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી.
માર્કેટયાર્ડ મહુવામાં સી.સી.આઈ. દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવેલ છે, જેમના ભાવ પ્રતિમણ રૂપિયા 1155 લેખે ખેડૂત ભાઈઓને ચૂકવવામાં આવે છે. જે ખેડૂત ભાઈઓ સીસીઆઈમાં માલ આપવા માંગતા હોય તેઓએ જરૂરી ડોક્યુમેન્ટમાં 7/12/8ની નકલ, 12 નંબરમાં કપાસ નોંધણી લખેલી હોવી જોઈએ. ન લખેલી હોય તો 12 નંબરમાં નોંધાવીને અને તલાટીનો સહી સિક્કો જરૂરી છે. આધાર કાર્ડની 2 નકલ, પાસબુકની 2 નકલ લઈને માર્કેટ યાર્ડમાં જ કપાસ લઈને આવવાનો રહેશે. ત્યારબાદ જે તે જીનિંગ ફિક્સ થયેલ છે ત્યાં ખાલી કરવા માટે જવાનું રહેશે. આમાં કોઈ રજીસ્ટ્રેશન કરાવવાનું નથી. તૈયાર કપાસ લઈને માર્કેટ યાર્ડમાં દરેક ખેડૂત ભાઈઓએ.